ભાવનગર શહેરના મુનીડેરી ચોક પાસે એક યુવાન પર તીક્ષ્ણ હથિયાર વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો. ઇજાગ્રસ્ત યુવાનને તાત્કાલિક સારવાર હેઠળ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. ભાવનગર શહેરના મુનીડેરી વિસ્તારમાં એક યુવક ઉપર છરી વડે હુમલો કરાયો હતો. ભાવનગર શહેરમાં ગુનાખોરીના બનાવો અટકતા નથી, ત્યારે તાજેતરમાં ફરી એક હુમલાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં શહેરના મુનીડેરી વિસ્તારમાં છરી વડે ગંભીર હુમલો થવાના બનાવને લઈ ચકચાર મચી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર સુભાષનગર રોડ પર સ્થિત મુનીડેરી નજીક રહેવાસી રમણીકભાઈ ઘનશ્યામભાઈ પરમાર પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા. તે સમયે અચાનક ત્રણ બાઇક પર આવેલા પાંચથી છ શખ્સોએ તેમને રોક્યા હતા. તેમને કહ્યું હતું કે તું ગાડી કેમ ચલાવે છે, જે કહી બિનજરૂરી માથાકૂટ શરૂ કરી હતી અને વાતચીત વેરઝેરમાં ફેરવાતા યુવાનો દ્વારા રમણીકભાઈ પર હુમલો કર્યો હતો. આ હુમલા દરમિયાન એક શખ્સે છરી વડે ઘા મારીને ગંભીર ઈજા પહોંચાડી હતી. ત્યારે લોહી લુહાણ હાલતમાં રમણીકભાઈને તાત્કાલિક ભાવનગર સર ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમનું સારવાર હેઠળ હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે બનાવ અંગેની જાણ થતાં પોલીસ તંત્ર ઘટનાસ્થળે દોડી આવ્યું હતું અને પોલીસે પ્રાથમિક તબક્કે ગુનો દાખલ કરી આરોપીઓની ઓળખ માટે તપાસ શરૂ કરી છે, તેમજ આરોપીઓને પકડવા ટીમો તહેનાત કરવામાં આવી હતી. અચાનક આવા હુમલાથી આ વિસ્તારના રહેવાસીઓમાં ભય અને રોષનો માહોલ ફેલાયો છે. લોકોમાં પ્રશ્નો ઉઠી રહ્યા છે કે શહેરમાં વધી રહેલા ગુંડાશાહી પ્રવૃત્તિઓ પર પોલીસ તંત્ર ક્યારે કાબુ મેળવશે? Ashwin Gohil, G news, Bhavnagar.
Ghanshyambhai Parmar. એમાં હું ઘોઘા સર્કલથી જતો હતો ઘર બાજુ, તિલકનગર.
હમ.
તેના ગાડી આખા રોડમાં હાંકતા હતા, છ જણા હતા એ.
કોણ હતું?
એ હું અજાણ્યા વ્યક્તિ હતા, ઓળખતો નહોતો.
કઈ કઈ જગ્યા બન્યું?
મુનિદેરી ચોક છે ને, પોલીસ ક્વાર્ટર પેલા એમ કે
શેનીથી તમને ઘા કરવામાં આવ્યો?
છરી
બીજું કાંઈ અત્યારે
પેલા ફડાકાનું મારું હાથ છે ને, પછી છરીના ઘા કરે.
તમારે કોઈની હારે જૂની અદાવત કઈ?
ના ના, એવું કાંઈ નહીં, અજાણ્યા જ વ્યક્તિ હતા હાવ.
શું લઈને હતા એવું કાંઈ ખબર?
ગાડીઓ લઈને હતા.
પીધેલી હાલતમાં હતા કે તમારે કાંઈ લૂંટી ગયા છે એવું?
ના ના, એવું કાંઈ વસ્તુ નહીં.